Hello guys, good morning, Jai Swaminarayan, welcome to my blog. સવાર સવારમાં જો પપ્પા નીકળી ગયા છે એમના કામે જવા માટે, પણ થોડી વાર એ તડકામાં ઊભા રહેશે ત્યાં સુધી જો આ છે બહારનું કેટલું સરસ વાતાવરણ. જો બધા પોતપોતાના કામે જાય છે. શું કર્યું?
અરે જો ભાઈ કોઈ છે ખાવ. શું કરું? ઈ દીધું નહીં, ભૂલ ગઈ.
જો હજી તડકે બેઠા છે. ટિફિન કરી નાખ્યું પપ્પાનું અને હજી આપણે ઉઠ્યા છીએ. હાલો હવે ફ્રેશ થઈ. મરચાનું અથાણું બનાવે છે મમ્મી. મરચા કઈ નાખવાના તો?
પછી ઠરી જાય પછી.
કચરું કાઢતી કાઢતી આમ જો અત્યારે મેં એન ભાઈ હારે વિડીયો કોલમાં વાત કરી. આ હજી ઉઠો જ છે.
આળસુ નવ વાગે ઉઠો બોલો. અમે બધા કેવા ઠંડીના હાથ વાગ્યા ઉઠી ગયા.
આયા જો મમ્મી વાસણ સાફ કરવા માંડ્યા અને હું હવે કચરું પોતું કરી નાખું. ચાલો ચાલો કચરું પોતું કરી લો પછી આપણે ચાલો. તો લોટી ભરી આખો દિવસ મૂકી દેવાની. આમાંથી મમ્મી દરરોજ પાણી પીવે, પિત્તળનામાં પાણી પીવે. જઈશ પણ હજી એની ફ્રેન્ડ નથી આવી એટલે ઊભી છે વાટે એની.
આવતી નથી.
રેડી ખાઈશ કાલ લેવા હતા ને વાડીએથી હું ખામડું મળી ગયું ને. હાલો
થોડી ચંપી કરી લઈએ.
મસ્ત તેલ નાખ દો, આ બહુ જ મસ્ત મસાજ કરી દે, કોઈ કરવું હોય તો.
ના, હું ઓર્ડર નથી લેતી. મને જે ચંપી કરી આપે ને એને જ હું કરી આપું છું.
જો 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 ખુરચી. તો મમ્મી ઘઉં સાળવા માંડ્યા છે, દળવાનું છે.
હમ. દળવું જ પડશે ને.
આપણે તેલ નાખી દીધું, હવે જો આ બે ગીત તેલ નાખો. થોડાક દિવસથી એટલા મચ્છર થઈ ગયા છે ને, ક્યાં ગયા? બહુ મચ્છર છે કે મળતું નથી અત્યારે. જો જો જો
જો જો જો જો જો, તૈયાર તૈયાર.
હમ ક્યાંય નહીં, અહીંયાથી કેટલા મચ્છર છે.
જો જો જો,
જોઈ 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 જોઈ.
હેરાન કરી દીધા ની મચ્છરે. રેડી થઈ ગઈ નાઈન. મારી જ જેવું ઓરેન્જ ટી શર્ટ પહેરી લીધું ને મેં જો રેડી થઈ ગયા નાઈન. હાલો હવે બહાર આ ચક્કર મારા નીકળી જાય. આવુંસ બહાર. ભાણિયા ભાઈ છે જો, આ એને જ જોયા કરો. આ એની પાસે બહુ રમે, આને બહુ સારું રમાડતા આવડે ને એટલે જાય છે. અહીંયા બધા બેઠે તો હે તમે
કોણ? દાળ ભાત.
ઠીક હે. મારા બાના દાળ ભાત બહુ ભાવે મને, કોઈના ન ભાવે, મારા બાના બહુ ભાવે. પછી મેં ને બે જો આ રિશિવને વિડીયો કોલ કરી લીધો, શું કરતો તો હવે તો એને પગ આવી ગયા ને તો એ બહુ આમથી આમ દોડે, એને મમ્મીને હેરાન કરી દે. જો જો મારા દાદા બહુ સારું ગીત ગાય. પેલા મઢીએ ન્યાય જતા કા દાદા ગાવા આશ્રમે?
આશ્રમ.
હા.
મહામંત્ર આપ્યો મેં કાંઈ મેલો મારા રુદિયાની માં, નિરંજન માળા મેં પે નુરતા સુરતાના તાર પોરવી ઈયા, ત્રીજો પોરો છે ત્રિવેંગીનો તાર, નિરંજન માળા મેં પે ઓહમ સોહમ નામણા કાપોરવિયા, ઓહમ કારમાં પોરો છે મેં ર નિરંજન માળા મેં પેરી, માળા ઉસી રે ચડે ને નીસી ઉતરી, હું કાંઈ જપુર જંપાના જપ, નિરંજન માળા મેં પેરી.
તો હું ને બા ને દાદા જો જમવા બેહી ગયા છીએ. શું છે દાદા જમવામાં?
દાળ ભાત, શાક રોટલી, બાફિયા.
બહુ ભાવે ને તમને? જો અહીંયા મોલ્લો બોલો, બાર વાગ્યા એટલે મોલ્લો બોલે ડેલી.
સમજી જવું છે તો રોકાઈ જાવ. રોકાઈ કોઈ નહીં રાખે, કોઈ નહીં. રોટલાની કાંઈ ઉપાધિ નથી હો, રોકાઈ ગયો.
મેં તો જમી લીધું છે, પણ હવે જો મમ્મી માટે રોટલી બનાવવાની છે તો આપણે રોટલી બનાવી નાખીએ. અર પચા હું ચાલી લઈ લઈ લીધી છે ટેટી. ટેટી છે કેળા.
કેળા બાપા આ રહ્યા બેન, જોઈ તો જોઈ લ્યો.
ટેટી લઈ લીધી મારી ફેવરિટ. હો, આ પૈસા દઈ આવી. ભાઈ તો આગળ વહી ગયા. મારા હેર કાચ મળી જાય એટલે કઈ ના જોઈએ. બે જાય પા ગાય જો યો
એ આ બીજી કચરાવાળી, આ જાટી કચરાવાળી.
જો આલે.
તને હું કચરાવાળી લાગુ છું? આલે લહુ ઓલી ગઈ લાકડી.
હે,
આ ગાય આવી ક્યાં બધી ગઈ છી.
તમારા ગામડામાં આવે છે કચરા વાળો?
જો આવતો હોય તો યસ લખજો.
પછી ની આ જવાની કન્ડિશન.
તમે કચરો નાખતા શરમાવશો નહીં, શરમાવાનું. તમારે ઘર સાફ રાખવું હોય તો કચરો નાખવા બહાર જવું પડે.
મસીને અને અમે બે જાવી છીએ અંકલને ત્યાં, એક વિડીયોનું કામ છે ને તો નીકળી ગયા. હવે અમે બે જઈશી ઘરે. જો આજે આપણે ટેટી લેવડાવી હતી મમ્મી પાસે, ક્યારના કઈ મને ખાઈ લે ખાઈ લે, તો આપણે ટેટી ખાઈ લેવી. ખાવી હે તારે? હાલ હાલ. હા હા, આ ના પાડે છે. ના ના કરતી હતી, પણ જો બહુ મેં મીઠી મીઠી કીધું એટલે આવી ગઈ. મશીને બે ગઈ ફોલ્ટીસ કરવા માંડી છે. કોઈને કરાવવા હોય તો ક્યાં આવે મમ્મી?
ના, અહીંયા આવે મંગવા પડે.
આ ફોલ્ટીસ કરવા માંડી. કોઈને કરવા હોય તો તું કરી દે.
કરી જ દઉં, હું કરું જ છું ફોન છે.
કેટલા લેસ?
પાંત્રીસ રૂપિયા.
ઠીક,
તાર કોઈ હોય તો દેજે મને.
વાંધો નહીં. આ બધા ફોલોવર્સ ને એને કહી દે કે કોઈને ફોલ્ટીસ કરાવવાની તો મારા મમ્મી પાસે આવે. જો રસોઈ બનાવવા આવી ગઈ છું, તો જો આજે વઘારેલી ખીચડીનો પ્રોગ્રામ છે. બટેકું ને એવું બધું લઈ લીધું છે, તો હાલો આપણે કટિંગ કરી લઈએ. મળીએ કટિંગ થઈ જાય પછી. ખીચડી બધું કટિંગ થઈ ગયું છે, ખીચડી ધોવાઈ ગઈ છે, તેલ મૂકી દીધું છે.
તો હવે જો ખીચડી વઘારવા માટે તેલ મૂકી દીધું, નાખી દીધી રાઈ, જીરું, હિંગ,
રાઈ, જીરું, હિંગ,
હળદર,
હળદર,
પછી જો આ બધું કટિંગ કરેલું હતું એ બધું મેં નાખી દીધું. એક હાથે વિડીયોમાં ને એક નાખવું ને એ ફાવતું નથી હરખું. પછી બધું મસ્ત મિક્સ કરી દીધું, મીઠું નાખી દીધું અને ખીચડી ધોઈ નાખી અને પછી નાખી દીધી મેં ખીચડી. થોડુંક પહેલાં પાણી નાખ્યું ને પછી ખીચડી. થોડીક ચટણી નાખી દીધી. પપ્પા બહુ તીખું ના ખાય અને પછી સિંગના દાણા નાખી દીધા. મસ્ત મિક્સ કરીને કુકરને કરી દીધું પેક. ને પાંચથી દસ મિનિટ પછી જોયું તો મસ્ત ખીચડી બની ગઈ હતી. જો
હલાય નહીં જરી. જો અહીંયા આરતી થાય છે, સીધું અમારા રસોડામાં ખેતે. જો અહીંયા આરતી કરવા તો ચલો હું આરતી કરી લઉં. સાંજે આવી ગયા આપણી ગર્લ્સ ગેંગ પાસે.
જો
તું જેનું ને.
કોઈને મોઢા દેખાતાય નથી. આજે શુક્રવાર છે એટલે સાગરા પીરની જો પ્રસાદી ખાઈ લીધી.
તો આજના વ્લોગને આપણે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. જો તમને આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય.